મારું નામ મગનભાઈ હરિભાઈ વિરાણી. મારું ગામ લીલિયા મોટા, જિલ્લો અમરેલી, ગુજરાત રાજ્ય. હું અહીંયા લીલિયા સેવા સહકારી મંડળીમાં પ્રમુખ છું. સાથોસાથ મારા પોતાના ખેતરમાં, મારી વાડીમાં હું આ કપાસની ખેતી કરું છું. હું છેલ્લા 3 વર્ષથી નેનો યુરિયા અને નેનો ડીએપી એનો જ ફક્ત ઉપયોગ કરું છું મારા ખેતરમાં. હું દાણાદાર ખાતર ડીએપી, એનપીકે કોઈ પણ પ્રકારનું પાયામાં કે પછી પણ વાપરતો નથી. જે દવાની જરૂર પડે તો એ સામાન્ય દવાઓ પણ વાપરું છું, જે ગ્રામ સેવકોની સલાહ મુજબ. બીજું, મેં આ મારા ખેતરમાં શરૂઆતમાં જ્યારે બિયારણ સોંપ્યું ત્યારે એ વખતે નેનો ડીએપીનો પટ આપેલો. ત્યાર પછી 30 દિવસ ગયા, કપાસ ઉગીને મોટો થયો એટલે નેનો યુરિયાનો 50% એમએલ નાખી અને એની અંદર પટ અને પાણી છાંટી દીધું. ત્યાર પછી બહુ વરસાદ થયો અને એને કારણે જલદા લાગ્યો. જલદા એટલે ઠંડી લાગી, એટલે છોડવા ક્યાંક ક્યાંક સુકાવા મળ્યા. તો એ વખતે 50 એમએલ નેનો ડીએપી, 50 એમએલ નેનો યુરિયા એ લઈને છટાવી દીધું તો કપાસ સુકારો બંધ થઈ ગયો. ત્યાર પછી એક મહિનો ગયો એટલે ફરીવાર પાછું જે કંઈ પાણી પાવાનું તો પાણી પાય અને પાછું નેનો યુરિયા, નેનો ડીએપીનો 60-60 એમએલ નાખી અને છંટકાવ કરાવ્યો. સાથોસાથ બીજી કોઈ પણ પ્રકારના અંદર ખાતર વાપર્યું નથી અને જે દવા છાંટવાની હતી સામાન્ય દવાઓ બધી છાંટી, એટલે એને કારણે આજે મારા કપાસની અંદર ફાલ, ફૂલ, ઝીંડવા એટલે છે કે જો તમે 50 50, 40, 50 50 ઝીંડવા થઈ ગયા છે અને ફાલ પણ હજી આવેલો છે. છેલ્લા 3 વર્ષથી મારા ખેતરમાં હું આ રીતે ઉપયોગ કરું છું તો મારા ખેતરમાં દર વખતે મારે 25થી 30 મણ નાના વીઘે કપાસ પાકે છે અને કોઈ પણ પ્રકારની બીજી જીવાત આવતી નથી. એટલા માટે કે નીચે જે ખાતર આપણે નાખતા હોય યુરિયા કે ડીએપી તો જમીન બગાડે છે, પણ આ નેનો યુરિયા, નેનો ડીએપી આપણે પાંદડા ઉપર છાંટવાથી કોઈ જમીન બગડતી નથી, જમીન સારી રહે છે, છોડવા સારા રહે છે. બીજું, આરોગ્યને કોઈ પ્રકાર નુકસાન થતું નથી અને પર્યાવરણને પણ નુકસાન થતું નથી. હું ઇફકો કંપનીના અમારા આ આપણા રાષ્ટ્રીય શિરોમણી રાષ્ટ્રીય સહકાર જે અમારા છે ઇફકોના ચેરમેન માનનીય શ્રી દિલીપભાઈ સંઘાણી, એમની પ્રયત્નથી જે સરકારને યુરિયાની અંદર સબસિડી આપીને સરકારને મોટું ભારણ જે પડતું હતું એ ઘટાડવા માટે માનનીય શ્રી દિલીપભાઈ સંઘાણી જે સહકાર શિરોમણી, જે અમારા અમરેલી જિલ્લાના જ છે, અમારા સૌના વડીલ મિત્ર જેવા છે, એમના પ્રયત્નથી નેનો યુરિયાનું આજે ઉત્પાદન એમણે શરૂ કર્યું તો ખેડૂતોને બહુ જ મોટો ફાયદો થયો છે. ખેડૂતો જેમ જેમ અપનાવતા જશે એમ યુરિયા નીચે જે છાંટવાનું છે એ બંધ થઈ જશે અને સરકારને સબસિડીનું ભારણ ઓછું થઈ જશે અને પર્યાવરણને બહુ મોટો ફાયદો થશે. તો અમે દરેક ખેડૂતોને દરેકને વિનંતી કરું છું કે તમે નેનો યુરિયા અપનાવો.
શરૂઆત જ્યારે થયું, નેનો યુરિયા શરૂ થયું, એ વખતે ખાલી 4-5% હતું, એટલે કામ ઓછું આપતું હતું, પરંતુ હવે 20% આવી જતાં અત્યારે નેનો યુરિયા ફૂલ કામ આપે છે. ત્રીજું, સરકારશ્રીએ તાજેતરમાં સબસિડી જાહેર કરી છે, એટલે ખેડૂતોને એ પણ મોટો ફાયદો થાય એમ છે કે 118 રૂપિયામાં નેનો યુરિયા મળે છે અને અડધા ભાવમાં ડીએપી મળે છે. તો આ અને કપાસની અંદર દરેક ખેડૂતોએ આ વાપરવું જોઈએ એવો મારો આગ્રહ છે, એવી મારી વિનંતી છે.